જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Diya cooks creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને ફૂલેલી અને ક્રિસ્પી એવી સોજી માથી પૂરી. સોજીમાંથી પૂરી બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક મિક્સર જાર લઈ લીધું છે. તે મિક્સર જારની અંદર આપણે મેઝરમેન્ટના માપ પ્રમાણે 1 કપ જેટલી સોજી એડ કરી દઈશું. 1 કપ જેટલી સોજી એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે મેં સારી એવી સોજીને ગ્રાઇન્ડ કરીને તૈયાર કરી લીધી છે અને આ રીતે તેનો એકદમ સારો એવો દરદરો પાવડર તૈયાર કરી લીધો છે. હવે પાવડર બની જાય ત્યારબાદ મેં અહીંયા પેન ગરમ કરવા માટે મૂકી દીધી છે. પેન ગરમ થાય ત્યારબાદ તેની અંદર આપણે 1 કપ સોજીની બરાબરમાં અડધા કપ જેટલું પાણી એડ કરી લઈશું અને પાણી ગરમ થાય એટલે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ એડ કરી, 1 ટેબલ સ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી લઈશું અને હાફ ટેબલ સ્પૂન જેટલા ઓરેગાનો એડ કરી, તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી બધી જ વસ્તુને આપણે સારી રીતે ઉકળવા દઈશું, જેથી કરીને પાણીની અંદર બધી જ વસ્તુ આપણી સારી રીતે બોઇલ થઈ જાય અને તેનો ટેસ્ટ પણ સારો એવો આવશે. તમે જોઈ શકો છો આ રીતે. જો તમને બાળકોને તલ ન ભાવતા હોય તો તમે તલ સ્કીપ કરી શકો છો અને પૂરીમાં જો તમને અજમો કે જીરાનો કોઈ ટેસ્ટ ભાવતો હોય તો તમે તે પણ એડ કરી શકો છો. આ રીતે તેને સારી રીતે મિક્સ કરીને આપણે બોઇલ કરી લઈશું. તમે જોઈ શકો છો તે પ્રકારે. હવે તેની અંદર અડધા કપ જેટલી કોથમીરના પાન એડ કરી લઈશું ઝીણી સમારીને અને તેને બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા તમે કોથમીરના પાનની જગ્યાએ લીલી મેથી, પાલક કે ફુદીનાનો ટેસ્ટ પણ એડ કરી શકો છો અને બાળકોને જો કોઈ લીલું વેજીટેબલ ન ભાવતું હોય તો તમે કોથમીર કે ફુદીનો કોઈ પણ વસ્તુને સ્કીપ કરી શકો છો. આ રીતે તેને બરાબર મિક્સ કરીને આપણે સારી રીતે બોઇલ કરી લઈશું. તમે જોઈ શકો છો, બરાબર બોઇલ એવું થવા લાગ્યું છે. આપણું પાણી સારું એવું ઉકળવા લાગ્યું છે અને તેનો કલર પણ સારો એવો પિંક જેવો તૈયાર થઈ ગયો છે. અને હવે અહીંયા મેં એક મિક્સર બાઉલ લીધું છે. તે મિક્સર બાઉલની અંદર જે આપણે સોજીને ગ્રાઇન્ડ કરી રાખી હતી તે સોજીને એડ કરી લઈશું. હવે ત્યારબાદ તેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો લોટ એડ કરી લઈશું. ઘઉંનો લોટ એડ કરવાથી આપણી પૂરી એકદમ સારી એવી બાઇન્ડિંગવાળી તૈયાર થશે. અને હવે તેની અંદર મોયણ માટે 1 મોટી ચમચી જેટલું ઘી એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે ઘીની જગ્યાએ તેલનો પણ મોણ યુઝ કરી શકો છો અને ઘી અને તેલનું કમ્બાઈનમાં પણ મોણ યુઝ કરી શકો છો, પરંતુ મેં અહીંયા એકલા ઘીનો જ મોણ યુઝ કરીશું. એકલા ઘીનું મોણ એડ કરવાથી પૂરી આપણી એકદમ ખસ્તા અને ક્રિસ્પી એવી તૈયાર થશે. તમે જોઈ શકો છો, આ રીતે બરાબર સારી રીતે મિક્સ કરીને આપણે ઘીવાળો એવો લોટ તૈયાર કરી લઈશું. અહીંયા સારું એવું મોણ આપણું તૈયાર થઈ ગયું છે અને બહુ જ સરસ એવું આપણું તરત જ મોણ તૈયાર થઈ ગયું છે. અને હવે તેની અંદર થોડું થોડું પાણી એડ કરીને આપણે તેની અંદરથી સારો એવો લોટ બાંધી લઈશું.
આ રીતેનો સારો એવો એકદમ સેમી સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. બને ત્યાર સુધી જે બનાવેલું મિક્સર છે તે મિક્સરના મદદથી જ પાણી લોટ બાંધીશું. અહીંયા તમને પાણી ઓછું પડે તો તમે સાદું પાણી એડ કરી શકો છો. હવે આ રીતે સારો એવો મેં લોટ બાંધીને તૈયાર કરી લીધો છે અને આ લોટ બાંધવામાં મારે લગભગ 1 કપ જેટલા પાણીનો ઉપયોગ થયો છે. તમે જોઈ શકો છો, બનાવેલા બધા જ મિક્સરનો ઉપયોગ થઈ ગયો છે. હવે બાંધેલા લોટને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. અહીંયા તમે 10 મિનિટ પછી જોઈ શકો છો, આપણો લોટ સારો એવો સેટ થઈ ગયો છે. હવે તેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર કે ચોખાનો લોટ એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ચોખાનો લોટ કે કોર્નફ્લોર એડ કરવાથી તેની અંદર સારું એ ક્રિસ્પીનેસ આવે છે અને પૂરી આપણી એકદમ ક્રિસ્પી એવી તૈયાર થશે. આ રીતે તેને બરાબર સારી રીતે મિક્સ કરીને લોટની અંદર ભેળવી લઈશું, જેથી કરીને પૂરી આપણી એકદમ ક્રિસ્પી એવી તૈયાર થશે. આ રીતે મેં એકદમ સોફ્ટ એવો લોટ તૈયાર કરી લીધો છે. હવે પાટલા પર આપણે થોડું નાનું એવું અમથું લોયું લઈને તેને સારી રીતે ગોળ કરીને પાટલા પર મૂકી દઈશું અને હવે પાટલા પર એડ કરીને તેને એકદમ હલકા હાથેથી આપણે આ રીતે વણી લઈશું. તમારે જો ગોળ શેપની અંદર કરવી હોય તો તમે ગોળ શેપ પણ કરી શકો છો અને આ રીતે મારી જેમ લંબગોળ કરવી હોય તો તમે લંબગોળ પણ કરી શકો છો. તમે કોઈ પણ શેપની અંદર બનાવી શકો છો, ફક્ત ટેસ્ટ પર ડિપેન્ડ કરે છે. શેપ તો તમે કોઈ પણ આપી શકો છો, તમને મન ફાવે તેમ તમે શેપ બનાવી શકો છો. આ રીતે મેં સારો એવો શેપ આપીને તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ અને નવા શેપ સાથે મેં અહીંયા લંબગોળ એવી સોજીમાંથી પાપડી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. ફરી આપણે પાટલા પર ઓરસિયા પર આ રીતે લોહી રાખીને તેને બરાબર લંબગોળ એવી કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તમને લાગે તે પ્રકારે તમે વણી શકો છો. તમને આ રીતે ન ફાવે તો તમે ગોળ પણ કરી શકો છો. આ રીતે આપણે તેને લંબગોળ એવી કરી લઈશું. બરાબર સારી એવી લંબગોળ અને બહુ જ યુનિક એવા શેપની અંદર મેં પૂરી વણીને તૈયાર કરી લીધી છે. તમને ફાવે તે રીતે તમે વણીને તૈયાર કરી શકો છો. અહીંયા આપણી લંબગોળ પૂરી એવી તૈયાર થઈ ગઈ છે. અહીંયા મેં બધી જ પૂરીને આ રીતે સેમ પ્રોસેસથી જ વણીને તૈયાર કરી છે, તમે જોઈ શકો છો. અને અહીંયા આ રીતે આપણે બધી જ પૂરીને સારી એવી તૈયાર કરીને, એટલે કે વણીને અહીંયા મેં બધી જ પૂરીને તૈયાર કરી લીધી છે. જેમ વણતા જાઓ તેમ આપણે ફ્રાય કરી પણ શકો છો અને આ રીતે સૂકવીને પણ ફ્રાય કરી શકો છો. હવે મેં અહીંયા પૂરીને ફ્રાય કરવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર જે પૂરી વણેલી હતી તે પૂરીને આપણે એક એક કરીને એડ કરી લઈશું. પૂરીને ફ્રાય થવા માટેની સ્પેસ મળે તે રીતે જ પૂરીને એડ કરીશું અને આ રીતે પૂરી એડ થઈ જાય તે ઉપર આવે ત્યારબાદ તેને પલટાવીને સારી રીતે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને પલટાવતા જઈને ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન એવી પૂરી ફ્રાય કરીને તૈયાર કરી લઈશું. આ રીતે તમે જોઈ શકો છો, તેનો કલર પણ ફ્રાય થતાની સાથે ચેન્જ થવા લાગ્યો છે અને આ રીતે તેને એકદમ સરસ એવી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી એવી આપણી સોજીમાંથી પાપડી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. સેમ પ્રોસેસથી આપણે ગરમ તેલની અંદર બીજી પણ પાપડી પૂરી જે વણી રાખી છે તે પાપડી પૂરીને એડ કરી તેને પણ સારી રીતે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે ઉપર આવે ત્યારબાદ તેને પલટાવતા જઈને સારી રીતે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન એવી ફ્રાય કરીને તૈયાર કરી લઈશું. બરાબર સારી એવી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી જ તેને ફ્રાય કરવાની. તમે જોઈ શકો છો, અહીંયા આપણી પૂરી સારી એવી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન એવી ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા અમે બધી જ પૂરીને સારી એવી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન ફ્રાય કરી લીધી છે. તમે જોઈ શકો છો. હવે બનાવેલી પૂરીને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવી અને ફૂલેલી અને ક્રિસ્પી એવી સોજીમાંથી પાપડી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. બાળકોને નાસ્તામાં કોઈ જ ઓપ્શન ન હોય તો તમે આ રીતે પાપડી પૂરી બનાવીને બાળકોને નાસ્તામાં ભરી આપી શકો છો. તમે જોઈ શકો છો, અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપીસ તમને જોવા મળતી હશે, તે રેસીપી પર તમે ક્લિક કરીને બીજી પણ રેસીપીસ જોઈ શકો છો.